સુરતના વરાછા વિસ્તારમાં આવેલા ઘનશ્યામનગર અને જગદીશનગર સ્કૂલ અને પોલીસ ચોકી પાસે કચરાના ઢગલા જોવા મળ્યા હતા. આ અહેવાલની ધારદાર અસર જોવા મળી. આજ સવારે Divyang News ચેનલમાં કચરાના ઢગલા બતાવતા તંત્ર સફાળું જાગ્યું. જેસીબી અને કચરાની ગાડીઓ લઈને અધિકારીઓ સ્થળ પર પહોંચી અને તમામ રસ્તો ચોખ્ખો કરાવ્યો હતો.
આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે સવારે Divyang News ચેનલમાં અહેવાલ ચાલ્યા હતા કે આ જગદીશનગર છે ત્યાં કચરાના ઢગલા લાગી ગયા છે. ત્યારે આ સબસ્ટેશન પાસે કચરાના ઢગલા લાગી ગયા હતા. ત્યારે સવારમાં Divyang News ચેનલમાં અહેવાલ ચાલ્યા હતા. ત્યારે અત્યારે તંત્ર સફાળું જાગ્યું છે અને અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે ગાડી પર ગાડી કચરાની ભરવા આવી ગઈ છે. જેસીબી સાથે જેસીબીની લઈને પણ કચરો ભરવા આવી ગયા છે અને એક ગાડી જઈને બીજી ગાડી તૈયાર જ છે. એવી રીતના તમામ ગાડીઓ અત્યારે કચરો તમામ જગ્યા પરથી કચરો લેવામાં આવી રહ્યો છે. કારણ કે આ 2 દિવસથી કચરાના ઢગલા જ હતા ત્યારે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે આજે સવારમાં Divyang News ચેનલની અંદર અહેવાલ ચાલ્યા બાદ તંત્ર સફાળું જાગ્યું. જી કાનાભાઈ મેર, Divyang News, Surat.
Kanabhai Mer, Divyang News.